કેમ છો બધા? મજામાં અને મજામાં જ હશો. હા, તો અત્યારે હું મારા મમ્મીના ઘરે આવી ગઈ છું. તમે જોઈ શકો છો, મારા મમ્મીનું ઘર છે. આ મારો ઢીંગુડો છે, મારો દીકુડો છે. હા, તો અત્યારે મારા મમ્મીના ઘરે આવી ગઈ છું અને હા, અત્યારે હમણાં મારા મમ્મી થોડું કામ કરે છે. કામ પતે એટલે મારે મારા મમ્મીને અમારે જવાનું સોનીની દુકાને. તો સોનીની દુકાને જઈને મારે શું લેવાનું છે એ તમને લોકોને બધાને કહેવાની છું. તમે લોકો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહ્યો. તમને લોકોને કહીશ કે મેં આજે શું લીધું સોનાનું. ઓકે, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો બધા. મારા મમ્મી ગવાર સુધારે છે. ગવારનું શાક કરવાનું છે. ગવાર ને બટેટા. મમ્મી, હે મમ્મી? અને કુમુદ અહીંયા નાસ્તો કરે છે. શનિવાર રહી છો તો?
બધા વાડત રહો.
આટલો બધો નાસ્તો, આ બધો ફરાળ કરે છો?
આવું ફરાળ તળવું.
હે હે?
મારો જ ફરાળ.
કામ સોર હોય એને શું હોય? કામ સોર હોય એને રાંધવા થાળો સડે તે પછી આવું તો ફરાળ કરવું પડે. ભૂખ લાગે તો પેટને કઈ કહેવાય નહીં કે તો રાંધેલું હોય તો હાલતી થાન તો ખાને સકો સાકો પ્રદેશ છે તારો
લે બિસ્કિટ ખા.
Oh my God.
સરો.
Oh my God.
હું તો મને મેં સરો લઈ લઈશ.
ઈ સરો તો બટકી દાહે, આ બટકશે નહીં. મંદિર વાળા તો બટકી દાહે યુઝ કરીશ ને તો.
નાસ્તો જુઓ, મમરા, ચવાણું, બિસ્કિટ, છોટે ગઠ્ઠે બડે ગઠ્ઠે. જો કુમુદ અત્યારે બ્લાઉઝનું કટિંગ કરે છે. મારું બ્લાઉઝ છે, જો મલ્ટી કલરનું બ્લાઉઝ છે, એ બ્લાઉઝનું કટિંગ કરે છે કુમુદ. કુમુદ, આ શું કટિંગ કરશો? હે, આ શું કટિંગ કરે? એમને આ શું છે ભાગ? કયો ભાગ છે?
હા,
આ કયો ભાગ છે?
આ વાક્યો.
હે?
વાક્યો.
વાક્યો એટલે એ શું કહેવાય વાક્ય?
એ આવે
વાક્યો.
કટોરી, પછી આ વાહો. આ સટાઈમાં કાપવું નથી ફાવતું. આ સટાઈમાં તો ભરાઈશ કાતર.
જો આવું બ્લાઉઝ છે, મસ્ત. કેવું બ્લાઉઝ છે કે જો મારું બ્લાઉઝ છે. કુમુદ કેવું સીવે હું તમને લોકોને પણ બતાવીશ પછી, બરાબર? જો અત્યારે તો કટિંગ કરે છે કુમુદ.
તમારા ફુવારા અમે નથી પડતા, તમે સાઈડ સાઈડ કરો છો.
એમ નહીં, આવીને પાછો.
લે, એક વાર.
મૂકી દે.
આ મૂકી દઉં છું, ઓલો એક જ લઈ જાઓ.
બે મૂકી દે અંદર, અંદર બે થેલામાં. હાય.
કુમુદ, તું સેજ જાશો?
યાર, મારા નણંદના મેરેજ છે તો હું તૈયારી કરું છું. સસરાના ઘરે જાવે તો મારે સ્પ્રે ના છાંટવો જોવે.
તાર વરને કહેજે લઈ દે. તાર ઘરવાળા.
અરે, એવું ન બોલ.
તો ઘરવાળા હાટુ 26,000 વીંટી લીધી તે.
મારા સસરાના ઘર વિશે.
તો ઘર એમ નહીં, તારા હસબન્ડ આટું તે વીંટી લીધી સોનાની, બરાબર?
હા.
તો એક સ્પ્રે નો લઈએ? એક સ્પ્રે નો લઈએ?
લઈ શકો, પણ આનો મને બહુ મજા આવે.
મમ્મી કે તારો જ ગમે.
આમાં બહુ વધુ સ્મેલ આવે, આવી ક્યાંય ન આવે. મમ્મી, તારો સ્પ્રે હોય ને ઈ તે પાછો 2 વર્ષનો એક સ્પ્રે તો હોય જ ગયો છે હો. આ જો, એક સ્પ્રે ડેટ તો હોય જ ગયો. 2016 25 હાલે 25. એક્સપાયરી ડેટ તો નામાં બધી વસ્તુ છે ને બધી ને વહી ગઈ છે.
બરાબર ગયો.
કુમુદ જાય છે સસરાના ઘરે, તો તૈયારી કરે છે લગ્નમાં જવાની બધી. જો સાડી કાઢી છે આ બાજુ. હજી મારા ઘરે આવવાની છે સાડી લેવા માટે.
સ્પ્રે.
કા કુમુદ? મારા મમ્મી અહીંયા રસોઈ બનાવે છે. રસોઈમાં આજે મારા મમ્મી મોટી અમાસ આવે ને અમાસ રહ્યા છે, તેની માટે ફરાળી બટેટા બનાવ્યા. અને અહીંયા બનાવે છે તીખા બટેટા.
પપ્પા હાટુ.
મારા પપ્પા માટે બટેટા બનાવે છે. અહીંયા કોબીજનું શાક, મારી માટે કોબીજનું શાક બનાવી નાખ્યું છે.
ખમણ. ખમણ તો ખાવા આવ્યું તો શું કરશું?
એ તો કુંભમાં છે અલે.
અહીંયા ખમણ, બે બટકા.
એ તો કુંભમાં છે.
હેલો ફ્રેન્ડ, તમે જોઈ શકો છો આજે ફાઇનલી કુંદન જ્વેલર્સમાંથી ટાણાવાળા છે એ લોકો, ત્યાંથી લઈ આવી છું દુકાનેથી સોનાની વસ્તુ. તમને લોકોને મેં કીધું હતું કે મમ્મીના ઘરે જાશ એટલે હું લાવવાની છું, તો શું લાવી તમને લોકોને બતાવું. જો તમે જો, ગોલ્ડન બુટ્ટી લઈ આવી છું. અને તમે લોકો પૂછો કે આ બુટ્ટી ખોટી છે, તો બુટ્ટી સાચી જ છે, બરાબર? હોલમાર્કની લાવી છું, તમે બિલ પણ જોઈ શકો છો. 26,000ની બુટ્ટી આવી છે. તમને પૈસા પણ કહી દઉં છું, બરાબર? અને આ સાથે પાકીટ પણ આપેલું છે, કુંદન જ્વેલર્સ ફ્રીમાં આપેલું છે. તો તમને લોકોને મારી બુટ્ટી કેવી લાગી બધા કોમેન્ટ કરી દેજો, અને નવા હોય તો બેલ આઇકન દબાવી દેજો.